આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા વિક્રમ ભાઈ તમે નથી ગયા મેં કીધું કે મને આમંત્રણ નથી કે આપણા સમાજના કોઈ કોઈ કલાકારનું આમંત્રણ નથી એટલે પહેલાં બી હું ઘણું તો થઈ ચૂક્યું તો કે કેમ કશું કરતા તો મને લાગ્યું ચાલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કેવું પડી લાવ્યું છે વિક્રમભાઈ એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજના પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત હતું જ્ઞાતિની વાત નથી કરતી કલાકારની જ્ઞાતિ હોતી નથી બરાબર એ તમે બધા આપણે બધા જાણીએ છીએ ઘણા બધા કલાકારો પણ કહે છે એવું બધી જાત નથી હોતી તો જાત નથી તો પછી ઠાકોર સમાજના

જે તમારા મીડિયેટર જે છે વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો એનું સ્વાગત કરો એ નાખો અચ્છા આમાં સ્પષ્ટતા કરો તમને શું ખ્યાલ આવ્યો કોણ મીડિયેટર હતું કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું કઈ રીતે મીડિયા દ્વારા જાણવા મળી કે શંકરભાઈ ચૌધરી મારા ખેતી હતી પટેલ સમાજ ના કલાકારો ચૌધરી સમાજ ના કલાકારો બ્રાહ્મણ બધા જ કલાકારો છે પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજ ના કોઈ આગેવાનો તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો કર્યો

આજે તમે તો ખુલે સમાજ સાથે આવા કેટલાય લોકો હશે કે મીડિયા ક્યાંય નહીં મળતું હોય કમસે કમ બાકીના લોકો પણ ખબર પડે છે ને આ પ્રકારનું કામ તમારા દ્વારા ચૌધરી શંકરભાઈ વિક્રમભાઈ વિક્રમભાઈ કેવી એવી ચર્ચા છે કે ભાઈ એ શંકર ચૌધરી અને ગેની બે થી રાજકીય વર્ચસ્વ ની લડાઈ અને એને કારણે આખો આ ઉભો થયો છે રાજકારણ માટે કશું કરી દીધી ભૂતકાળમાં વિક્રમભાઈ આપણ કેટલાક ભાજપ ના રાજકીય ધારાસભ્યો કે નેતાઓ હોય દરમિયાન સમય એના પ્રચાર પણ નાર સમાજ આટલો બધો મોડો સમાજ છે બરાબર

ਇਹਨੇ ਅੱਗੇ ਪੱਟੇ ਦਿੱਤੇ ਕਿ ਅਸੀਂ ਅੱਜ ਚਾਹੂਗਾ ਚਾਲੋ ਜੀ ਬੇਨਕਲਾ ਕਲਾਕਾਰ ਜੀ ਦਾ ਮੱਝਾ ਪੁੱਟਾ ਹਨ ਗਿਆਤੀ ਪਾਚੀ